આમાં બહુ લાંબી લાઈનો નથી હાલ. ખરેખર એવું છે કે હમણાં દિવાળીના તહેવારમાં 9 દિવસની રજાઓ ગઈ. 9 દિવસનું જે પબ્લિકને સર્ટિફિકેટની રિક્વાયરમેન્ટ હોય એ એકી સાથે આવે, એના કારણે આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. ખાસ કાંઈ છે નહીં. હમણાં તમે જોજો, 3, 3:30 બધું પૂરું થઈ જશે.
ખાસ કરીને સર, જુદા જુદા ઓલામાં કાઢવામાં આવે છે સર્ટિફિકેટ, જુદા જુદા સોફ્ટવેરમાં, એ શું હકીકત છે?
આની અંદર એવું છે કે જન્મ મરણની કામગીરી છે એ જ્યારે ડિજિટાઇઝ થઈ ત્યારે સૌથી પહેલો કોર્પોરેશને પોતાનો સોફ્ટવેર બનાવ્યો હતો. ત્યારબાદ રાજ્ય સરકારે 2020માં ઈ ઓળખ પોર્ટલ બનાવ્યું અને હવે અમે એ સપ્ટેમ્બર 25થી કેન્દ્ર સરકારના પોર્ટલમાં કામ કરીએ છીએ. એટલે ત્રણ જગ્યાએ ડેટાબેઝ છે, તો જે એપ્લિકન્ટનો ડેટા જેમાં હોય પોર્ટલમાં એમાંથી અમારે કામ આપવું પડે છે.
તો એક જગ્યાએ ડેટા કેમ નથી લઈ શકતા?
એ કેન્દ્ર સરકારનું પોર્ટલ નવું એડોપ્ટ કર્યું છે. એ લોકો અમને લિંક આપશે, અમે ડેટાબેઝ શિફ્ટ કરવાનું થોડો સમય લાગશે.
અંદાજે સર, કેટલા સમયમાં પ્રક્રિયા નોર્મલ થશે?
હાલ નોર્મલ જેવું જ છે. લગભગ 15 દિવસમાં આ પેન્ડન્સી જે અરજદારો આવ્યા નહોતા એની ક્લિયર થઈ જશે, પછી રૂટીન થઈ જશે.